અત્યારે ગુજરાતમાં ગુજરાત પોલીસ દ્વારા અનેક એવા આરોપીઓના સરઘસ કાઢવામાં આવે છે, પરંતુ જે વાયદો આપવામાં આવ્યો છે તે વાયદો કદાચ ગુજરાત પોલીસ પૂરો કરી શકતી નથી તેવું આ કિસ્સામાં લાગી રહ્યું છે. હું વાત કરું છું રાજકોટના વિછિયામાં થયેલી એક લેન્ડ ગ્રેબિંગ ગુનામાંની હત્યા. આ કિસ્સો ક્યાંનો છે, તેની સાથે જ ગુજરાત પોલીસે કેમ પોતાનું વચન નિભાવ્યું નહીં અને તેને જ લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના વિછિયામાં એક વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો જે ગુનો છે તે નોંધાવ્યો હતો. તે બાદ લગભગ 3 લોકોથી વધારે લોકો હતા, તેમને આ જે વ્યક્તિ છે તેના ઉપર ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો. હુમલો કરતાની સાથે જ તે વ્યક્તિનું સારવાર હેઠળ મોત થયું હતું. તે પરિવારજનોએ તેમની જે લાશ છે તેને સ્વીકારવાની ન પાડી અને કહ્યું કે જ્યાં સુધી આરોપીઓનું સરઘસ કાઢવામાં નહીં આવે અથવા તો પછી આરોપીઓ ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ વ્યક્તિની લાશ છે તેનો સ્વીકાર કરીશું નહીં. અને આ વિવાદ ત્યાંથી જ શરૂ થયો. આ બધાની વચ્ચે અનેક એવા નેતાઓએ એક બાદ એક પોતાની પ્રતિક્રિયા આપી. તે બાદ હવે અત્યારે હાલ પરિવારજનો જે છે આરોપીની માંગ કરી રહ્યા છે. આટલું જ નહીં, આરોપીને સરઘસ તો કાઢવામાં આવે તેની સાથે આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું પણ કહી રહ્યા છે. હવે વિવાદમાં વળાંક તો ત્યારે આવ્યો જ્યારે આરોપીની ધરપકડ થઈ ગઈ અને તેને જ્યારે પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા ત્યારે અનેક લોકો દ્વારા પોલીસ સ્ટેશન ઉપર તેની સાથે જ આરોપીઓ ઉપર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. આટલું જ નહીં, તે લોકોએ માંગ કરી કે જો તમે અમરેલી લેટર કાંડમાં જો કોઈ આરોપી અને પાટીદાર દીકરીનું સરઘસ કાઢો છો તો પછી આ એક નાનકડા વિવાદમાં અથવા તો આરોપીએ હત્યા કરી છે તો તે લોકોનું સરઘસ કેમ નથી કાઢવામાં આવતા, તેવા પણ અનેક એવા સવાલો ઊભા થયા. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હાલ જે સમાચાર મળ્યા છે કે રાજકોટ જિલ્લાના વિછિયા શહેરમાં એક કોળી સમાજના લોકો પર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, પોલીસ અને કોળી સમાજના ટોળા વચ્ચે ઘર્ષણ થયું. પહેલાં તો આખી ઘટનામાં તમામ સમાજના લોકો સાથે કોળી સમાજના લોકોની જે લાગણીઓ છે એની સાથે અમારી લાગણીઓ જોડાયેલી છે. અમે તમામને નમ્ર વિનંતી કરીએ છીએ, પહેલાં તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે. સંપૂર્ણપણે શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે તો એનું સમાધાન 100% થશે, પણ સામસામે ઘર્ષણ કરવાથી સરવાળે નુકસાન સામાન્ય પરિવારના લોકોને અને ગુજરાતને અથવા તો જે આપણી વ્યવસ્થા છે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાને નુકસાન પહોંચે છે. એટલે નમ્ર વિનંતી કરીએ છીએ કે પહેલાં તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે. બીજી વાત કે આખી ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો, તો આજથી 5-6 દિવસ પહેલા કોળી સમાજના એક યુવાનની એક ભૂમાફિયા દ્વારા હત્યા કરવામાં આવે છે. જ્યારે હત્યા થઈ છે ત્યારે પીડિત પરિવાર દ્વારા ડેડ બોડી સ્વીકારવા માટે અમુક માંગણીઓ મૂકવામાં આવે છે. એ વખતે પીડિત પરિવારને ત્યાં જે પોલીસ વડા આવેલા એ પોલીસ વડા દ્વારા પીડિત પરિવારને કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે આરોપીનું સરઘસ એટલે કે વરઘોડો વિછિયાની બજારમાં કાઢીશું. હવે જે વરઘોડો કાઢવાની વાત કરવામાં આવેલી એ મુજબ આજે આરોપીને કોર્ટમાં લઈ જતા પહેલા વરઘોડો કાઢવામાં ન આવ્યો, એટલે જે કમિટમેન્ટ આપવામાં આવેલો હતો એ પીડિત પરિવારની સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા. આ સમયે પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ થાય છે અને જે ઘર્ષણમાં કોળી સમાજના બહેનો, દીકરીઓ, ભાઈઓ, વડીલો ઘણા બધા ઈજાગ્રસ્ત પણ થાય છે, જે હોસ્પિટલ એડમિટ કરવામાં આવ્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ઝડપથી સાજા થઈ જાય અને જે લોકોને પોલીસ સ્ટેશનમાં આજે બેસાડવામાં આવ્યા છે તો એ લોકો પર ખોટા કેસ કરવામાં ન આવે, આ પણ વિનંતી કરીએ છીએ. અને આખી ઘટનામાં જે પોલીસ અધિકારી દ્વારા કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે વરઘોડો કાઢીશું અને વરઘોડો ન કાઢ્યો એટલે આખી ઘટના ઘટી છે, ત્યારે કાયદાની બહાર જઈ અને કમિટમેન્ટ આપનારા અધિકારીઓને ખરેખર પાઠ ભણાવવાની જરૂર છે. ગૃહમંત્રી શ્રીએ પોતે જો કાયદો નથી ભણ્યા તો આવા અમુક અધિકારીઓ છે, જેવી રીતે અમરેલીની ઘટના ઘટી છે એની હજુ સાઈ સુકાણી નથી, હજુ દીકરીને ન્યાય મળ્યો નથી, વરઘોડાના બહાના હેઠળ ખાખી બદનામ થઈ છે, તો અહીંયા પણ વરઘોડો કાઢીશું આવું કમિટમેન્ટ અધિકારી દ્વારા શા માટે આપવામાં આવ્યું? તો નમ્ર વિનંતી છે પોલીસ વિભાગને, 2-5% પોલીસ અધિકારીઓ કાયદો વ્યવસ્થા સાચવી શકતા નથી, પણ કાયદાની ઉપરવટ જઈ કાં તો વરઘોડા કાઢે છે કાં તો કમિટમેન્ટો આપે છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક બે સમાજો વચ્ચે ઝઘડા થાય છે. આજે જે આખી ઘટના ઘટી છે એમાં ક્યાંક ને ક્યાંક મારું એવું માનવું છે પોલીસ અધિકારી દ્વારા જે કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કમિટમેન્ટ જવાબદાર છે. કોળી સમાજના લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારી સાથે અમારી લાગણી જોડાયેલી છે. આગામી દિવસોમાં રોડ પર જે ઉતરવાનું થશે અથવા તો આ લોકોની સામે કાયદો વ્યવસ્થા એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે કાયદાની અંદર રહી અને જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમારી સંપૂર્ણ તૈયારી છે. પણ નમ્ર વિનંતી કરીએ પોલીસ અધિકારીઓને કોળી સમાજના યુવાનો પર ખોટા કેસ કરવામાં ન આવે. જે લોકોને હોસ્પિટલ લઈ ગયા છે, જે ઈજાગ્રસ્ત છે, આ લોકોને તાત્કાલિક આર્થિક મદદ કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે.
જેટલા પણ લોકોએ પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કર્યો હતો, અત્યારે લગભગ તેટલા 60 લોકોની અટકાયત કરવામાં આવી છે અને તે લોકો ઉપર પણ લગભગ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે તેવું પણ અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ જ વિષયને લઈને પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કાલે જે વિછિયા પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની, તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે. આમાં ટોટલ 84 લોકોના, 84 જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાંથી 60 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે. કાલે જે રીતે બહાદુરીપૂર્વક પોલીસે પોતાનું કામ કર્યું છે અને જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા, આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી, એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી અને જે આમાં આરોપીઓ હતા, જે ટોળાના ભાગરૂપે ત્યાંથી પથ્થરબાજી કરતા હતા, એ લોકોના વચ્ચે જઈને આ લોકોને પકડીને બહુ સારી કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
સાહેબ, જે આરોપી છે, જે અત્યારે અટકાયત કરી છે, એ આરોપીને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા, અત્યારે હાલ જેલમાં છે કે?
હા, આમાં જે 60 આરોપીઓની ધરપકડ કરી છે, આમાંથી 58 જેટલા આરોપીઓને કોર્ટમાં આજે પ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. આ 58 58 લોકોના જેલ વોરંટ ભરી દેવામાં આવ્યું છે અને આ લોકોને ગોંડલ જેલ હવાલે કર્યું છે. જે બે મેઇન આરોપીઓ છે, મુકેશ રાજપરા અને બીજા નવનીત સોલંકી, આ બંને આમાં મેઇન સૂત્રધાર છે. આ લોકોની રિમાન્ડની કાર્યવાહી આજે સાંજે નામદાર કોર્ટમાં કરવામાં આવશે.
પોસ્ટ વાયરલ થઈ હતી એના હિસાબે આ મામલો ગરમાયો, એના વિશે તપાસ?
બિલકુલ, એ જે મુકેશ રાજપરા છે એમની ભૂમિકા પહેલાથી જ શંકાસ્પદ રહી છે. જ્યારે આ એક અઠવાડિયા પહેલા મર્ડરના બનાવ બનવા પામેલ હતો ત્યારે પણ આ વ્યક્તિએ લોકોની ઉશ્કેરણી કરી હતી અને ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કર્યું હતું. એના પછી પોલીસે જે કાર્યવાહી કરી છે, આ તુરત જ એફઆઈઆર દાખલ કરી મર્ડરના કેસમાં. આમાં ફક્ત 4 આરોપીઓના નામ હતા, એક નામજોગ અને 3 અજાણ્યા ઇસમો. પણ પોલીસે આમાં આગળ બહુ સારી રીતે તપાસ કરીને આમાં 8 આરોપીઓના નામ ખોલ્યા, એમાંથી 6 આરોપીઓની ધરપકડ કરી. આ લોકોની 5 દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી અને તમામ જે પ્રક્રિયાઓ છે, ઓળખ પરેડની કામગીરી જે વિટનેસ હતા એમની સામે કરવામાં આવી હતી. તમામ જે લોફુલ એક્ટ છે પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા. પણ આ લોકોની જે ઇલીગલ ડિમાન્ડ હતી, જેમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકતો હતો, તો એને કંટ્રોલ કરવા માટે પોલીસે જે કામગીરી કરી છે એ ખરેખર મારા જે લોકલ અહીંયાના પીએસઆઈ છે, પીએસઆઈ જસદણ છે, તમામ જે આ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા હાજર હતા એ લોકોએ બહુ કાબિલેદાદ કામગીરી અહીંયા કરી છે.
સાહેબ, કેવા કેવા પ્રકારની અત્યારે?
તેમણે પણ આ વિવાદમાં એક જ વાત કહી કે જો અમરેલી લેટર કાંડમાં તમે એક પાટીદાર યુવતીનું સરઘસ નીકાળી શકતા હોય, એક આટલી નાની ઘટના છે તેનું રિકન્સ્ટ્રક્શન કરી શકતા હોય, તો પછી વિછિયામાં તો એક વ્યક્તિનો સામાન્ય રીતે જીવ ગયો છે તો તેના ઉપર કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? પરિવારજનોએ પણ અથાગ એવી માંગ કરી હતી, અનેક એવી માંગ કરી હતી, ન્યાય માટેની ગુહાર લગાવી હતી, તેમ છતાં પણ તે આરોપીઓનું સરઘસ કેમ કાઢવામાં નથી આવતું અહીંયા તેવું કહેવામાં આવે છે. કારણ કે આની પહેલા વાયદો કરવામાં આવ્યો હતો કે આરોપી પકડાશે તો તેનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવશે, તેમ છતાં પણ કદાચ આ વાયદાનું પાલન ન થયું હોય તેવું લાગી રહ્યું છે અને એને જ લઈને પરિવારજનોમાં તો રોષ છે જ, પરંતુ અત્યારે હાલ ત્યાં જેટલા પણ લોકો રહી રહ્યા છે તે લોકો ઉપર પોલીસ પર એટલા જ લાલઘુમ થયા છે. કારણ કે જે પ્રમાણે પોલીસે પહેલા વાયદો આપ્યો હતો કે અમે લોકો સરઘસ કાઢીશું, તે આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કે આરોપીની ધરપકડ તો થઈ, પરંતુ જે નાની નાની ઘટનામાં જે સરઘસ કાઢવામાં આવે છે ત્યાં મોટી ઘટના કદાચ દેખાઈ નહીં હોય એટલા માટે તેમનું સરઘસ છે તે કાઢવામાં ન આવ્યું. સવાલો અહીંયા અનેક એવા ઊભા થાય છે, કારણ કે જો કદાચ કોઈ ભાજપના નેતાની એક નાનું પત્રકાંડ પણ સામે આવ્યું હોય તો પોલીસ તે વિવાદને ક્યાંથી ક્યાં લઈ જાય છે, અથવા તો પછી રાજકીય રોટલા એટલા બધા શેકાય છે કે વિવાદ ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. અહીંયા તો એક સામાન્ય વ્યક્તિ એક નાનકડી ફરિયાદ કરતાની સાથે જ પોતાનો જે મોત છે તેને ભેટ્યો છે, પરંતુ તેમ છતાં પણ ગુજરાત પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ કેમ કાઢવામાં નથી આવતું તેવા અનેક એવા સવાલો અહીંયા ઊભા થયા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.